એ કરણ દીકરા, તારું ત્યાં સન્માન કર્યું હોય તો ફોટો ડિલીટ હું કેમ કર્યો હતો એમ કહું. તારું સન્માન કર્યું હોય, તારો એટલો સંબંધ હોય તો તે ફોટો ડિલીટ હું કેમ કર્યો? હવે હું શું અભણ, બરોબર? તારી બેનને ને તારી માને પૂછજે જોઈ, અભણ શું કરી શકે એમ. હા, તારી બેનને પહેલાં પૂછ લે, તારી માને પૂછ, મેરામણ આહિર અભણ છે, શું કરી શકે, બરોબર? પહેલાં તારી માને ને તારી બેનને પૂછ, સમજો? એટલે મેરામણ આહિર એક ઈંટનો જવાબ પથ્થરથી આપશે હો. એક વિડીયો આવે ને એટલે મેરો બે વિડીયો મૂકે. તમારી બહેનનો પીકો અમારું, તમારી મોને શોધે. તારી બેનને પૂછજે છે, મેરો અભણ છે, શું કરી શકે? તારી માને પૂછ, તારી મા છે ને પૂછજે જોઈએ. હા, હું અભણ છું ને, તારી માને પૂછ. કરણ, એ કરણ, એ કરણ, તારી માને પૂછ, તારી બેનને પૂછ, મેરો અભણ છે. તને એટલું સન્માન કર્યું હોય સાહેબી તો તું ફોટો ડિલીટ કેમ કર્યો દીકરા? હા, રેકોર્ડિંગ છે એવો સડાવવું ના પડે હો. તારું સન્માન કર્યું ને એ જોવા સારું. એ કરો, એ મારા દીકરા, તારી બેનને પૂછ, અભણ છું એમ કે એમ. ઓહો હો હો, મેરામણ દે મજા ના આવે. એ કરો, તારી મને શોધે. રેડી? જય મુરલીધર, જય ઠાકર.